મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં 28 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં 1.99 કરોડના ખર્ચે ગઢેચી નદીનું ડેવલપમેન્ટ, તદુપરાંત કરચલિયાપરામાં 99 કરોડના ખર્ચે ડ્રેનેજ લાઇન અને સ્ટ્રોમ લાઇનના વિકાસનું કામ હાથ ધરવા માટે ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે. તેની સાથોસાથ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને ગેસ આધારિત મોક્ષ મંદિરના વિકાસના કાર્યને ચર્ચા કરી અંતે મંજૂર કરવામાં આવ્યા હતા.
આમાં લાયકાત તો શું લેશો તમે?
એટલે આપણે ડિપ્લોમા ઇન ગ્રાફિક ડિઝાઇન રાખી છે, એપ્લાઇડ આર્ટ્સ રાખેલું છે.
જે રીતે
3 નંબર.
મંજૂર.
4.
કઈ રીતે લેવાના હોય?
સાહેબ, આપણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, એના ઉપર આપણે બધી પોસ્ટ.
પ્લાન્ટ સુધી રાઇઝિંગ મેઇનનું કામ. 2.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી મળી હતી, જેની અંદર 28 તુમારો મૂકવામાં આવ્યા હતા, જે સર્વાનુમતે મંજૂર કરી અને ભાવનગરને વિકાસલક્ષી કામોમાં વધુ ગતિ મળે, વેગ મળે અને પાયાની સુવિધાઓ વધુ મજબૂતીકરણ સાથે લોકોને ઉપયોગી બની શકે એના માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જેની અંદર ખાસ કરીને 71.99 લાખના ખર્ચે વિકાસલક્ષી કામોની મંજૂરી આપવામાં આવી હતી. એની અંદર ગઢેચી નદીની બંને બાજુ ડ્રેનેજ લાઇન અને પેચ કરી અને દિવાલ બનાવી આખી નદીને એક અલગ પ્રકારના મોડ આપીને છેક દરિયા સુધી લઈ જવા માટેના કામની મંજૂરી આપવામાં આવી હતી. આ ઉપરાંત કપરા હોડની અંદર વરસાદી પાણીના નિકાલ માટે ઘણા વર્ષોથી પ્રશ્ન આવી રહ્યો હતો, એટલે કપરા હોડના સ્પેશિયલ પ્રોજેક્ટ તરીકે ડ્રેનેજ અને સ્ટોમ લાઇન માટે થઈને 99 કરોડના ખર્ચની સરકારમાં માંગણી માટે મંજૂરી આપવામાં આવી છે. સરકારશ્રી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે ગુજરાતની સરકાર કામ કરી રહી છે ત્યારે ભાવનગરની અંદર પણ એક અલગ પ્રકારનું કામ થાય અને પાયાના સુવિધાઓ સાથે છેવાડાના માણસોમાં જે મુશ્કેલીઓ આવી રહી છે એ મુશ્કેલીઓ સત્વરે નિકાલ થાય એના માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને ગેસ આધારિત જે સ્મશાનો છે એમનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું હતું. ઝડપથી આ કામો લોકોપયોગી બને એના માટેની સૂચનાઓ આપવામાં આવી હતી અને ભાવનગર મહાનગરપાલિકાનું શાસન છે એ પ્રજાલક્ષી બને એના માટેના અમારા પ્રયાસો રહ્યા છે.